આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરીએ છીએ અમારા ખાસ મિત્ર, અમારા મોટા ભાઈ અને આપણા સંકુલનો જ્યારે પાયો નાખવા માટે જે સૌથી મોટું જે પીઠબળ હતું, જેના ભરોસાથી કદાચ આ સંકુલનો પાયો નખાયો હતો. અને એમ હતું કે આ સંકુલ આપણે જ્યારે પાયો ખોદીએ છીએ, જો કદાચ આપણી પાસે પૈસા નહીં હોય, પૈસા ક્યાંથી નહીં મળે, સહકાર નહીં મળે, તો કોણ મદદ કરશે? કોણ એવું વ્યક્તિ છે જે આ બિલ્ડિંગ ઊભી કરવાની અંદર મારી સાથે ઊભો રહેશે? જી હા, આજે એ વ્યક્તિનો બર્થડે છે. આ વ્યક્તિ એવો છે જેના મારા જીવનમાં આવ્યા પછી મારી આખી જિંદગી બદલાઈ છે. અને પહેલાં થોડો ઘણો જે ડર રહેતો હતો કે ભાઈ હું કદાચ આ નહીં કરી શકું કે કદાચ આવું થઈ ગયું તો શું થશે, પણ આ વ્યક્તિના મારા જીવનમાં આવ્યા પછી આ બધા જ ડર દૂર થઈ ગયા છે. આ વ્યક્તિ છેલ્લા લગભગ મારી સાથે 7 વર્ષથી જોડાયો છે અને 7 વર્ષથી મારા દરેક દુઃખ દર્દની અંદર, મારા દરેક એ કામની અંદર મારી સાથે જોડેલો રહે છે. સો અર્જુન, બરાબર ને? મૂકી દે, મૂકી દે, નીચે નાખી દે. સો આજે એ વ્યક્તિનો બર્થડે છે અને નામ છે એનું પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ ઠાકર. સ્ક્રીન ઉપર હું કેમેરામેનને કહીશ કે એનો ફોટો બતાવવામાં આવે. આ છે પ્રશાંત ઠાકર, જેઓ મૂળ કઠલાલ ગામના છે અને કઠલાલની અંદર દરેક સેવાકીય પ્રવૃત્તિની અંદર વ્યક્તિ જોડેલો રહે છે. અમદાવાદની અંદર હાલ રહે છે, આજે નથી આવી શકે, એમની તબિયત થોડી ખરાબ છે. સો નહીંતર એ સાથે અમારી સાથે જોડાઈને આ બર્થડે સેલિબ્રેશન કરો. પણ આ જે બિલ્ડિંગ બની છે એની અંદર મતલબ એ વ્યક્તિનું પીઠબળ એકમાત્ર જવાબદાર કારણ છે કે મારા જીવનની અંદર જે બે સૌથી ક્લોઝ વ્યક્તિઓ છે, જે પરેશભાઈ પરમાર જેઓ રાજકોટના છે અને પ્રશાંત ઠાકર. સો પ્રશાંતભાઈ, જન્મદિવસની બહુ બધી શુભકામનાઓ. અને હવે બધા જ બાળકો, તમે ભલે આજે નથી આવ્યા પણ તમારો જન્મદિવસ અમે અમારા સંકુલની અંદર મનાવી રહ્યા છીએ, બરાબર ને? લો ચલો ચલો કાપો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Prashantbhai, happy birthday to you. So Prashantbhai, many many happy returns of the day. જન્મદિવસની બહુ બધી શુભકામનાઓ. આજે તમારું નામ વાળું છે, શરૂઆત હું કરી રહ્યો છું. હા, દુબઈ વાળા કોની બર્થડે છે?
વસંતભાઈ.
એમનું નામ શું? તે નામ શું પાડ્યું છે? એમનું નામ શું પાડ્યું છે?
દુબઈ વાળા કાકા.
દુબઈ વાળા કાકા. સો બધા જ બાળકોને હવે હું કેક વિતરણ કરવાનું કહીશ. પહેલાં અર્જુનને આપી દઉં, નહીં તારે એ લોહી પી જશે પાછો મારો. હું કેમેરામાં જો. હા ને,
કશું ના પડે.
એટલે બેટા છો તો હાલ દો તો હવે મુકાઈ દો કાઉન્ટર પર. બધાને આપી દો. હા, હવે એને આપી દે, પૂનમને આપ, પૂનમને આપ, ઊભી રહે, પૂનમને આપ.
ના ખાવું પડે લે. સો નમસ્કાર, thank you so much. જે બી અમારા સાથે વિડીયોની અંદર જોડાયેલા છે તમામ લોકોનું અમે બહુ બધું સ્વાગત કરીએ છીએ અને બહુ બધો આભાર માનીએ છીએ. અને આજે શિક્ષણ જ કલ્યાણ સંકુલની અંદર ભોજનના જે દ્રશ્યો છે એ તમને બતાવશું, શું છે મેનુ એ બધું જ બતાવશું. અને આજે આખા વિડીયોની અંદર અમે પ્રશાંતભાઈની પણ ઘણી બધી વાતો કરીશું અને પ્રશાંતભાઈના બે ચાર જે કિસ્સાઓ છે એ કિસ્સાઓની પણ હું ઘણી બધી ચર્ચાઓ આ વિડીયોની અંદર કરતા રહીશ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. સો આજનું મેનુ બતાવી દઈએ સૌપ્રથમ. આજે કોણ આવ્યું છે ભાઈ? નવું કોઈ આવ્યું? આજે બતાવો છો મળાવું. સો આજના મેનુની અંદર વાત કરવામાં આવે તો સરસ મજાની લસણની ચટણી બનાવવામાં આવી છે. અને ચટણી બતાવી દઈએ તમને. આ છે લસણની મસ્ત મજાની ચટણી. ચટણી શા માટે કદાચ તમને ખ્યાલ આવશે. સાથે જ છે મસ્ત મજાના પાઉં અને સરસ મજાની બનાવવામાં આવી છે ભાજી. સાથે જ મસ્ત બનાવવામાં આવ્યો છે વેજ પુલાવ અને સાથે જ મસ્ત મજાની મસાલા છાશ. તો આજનું જે ભોજન છે એ પાઉંભાજી, વેજ પુલાવ અને મસાલા છાશ, સરસ મજાનું ભોજન છે. અને કોણ નવું આવ્યું છે બતાવી દઈએ. યસ, કોણ આવ્યું છે ભાઈ? તમારું નામ શું બેટા?
ગણેશ.
ગણેશ. ગણેશજી સાક્ષાત આપણા ભગવાન. તમે પ્રભુ, તમે ગણેશ પ્રભુ તમે? ના ભાઈ, પ્રભુ આવ્યા છે આપણે ત્યાં. કઈ દી આવ્યા તમે?
દસોદા ચોકડી, મયુર એપાર્ટમેન્ટ, 17 નંબર.
શું શું શું?
દસોદા ચોકડી,
દસોદા ચોકડી.
વિઠ્ઠલ માનો ટેકરો.
ભગવાન શિવજીને બધા મજામાં છે? પાર્વતીને બધા મજામાં છે?
મજા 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 મજા.
બધું મજામાં છે? અને હિમાલય પર્વતમાં બધું બરાબર છે?
બરાબર.
એવું? હું તમારા ભાઈ કાર્તિકેય ચો છે? તમારા ભાઈ નહીં?
હજી નહીં.
કાંઈ બેટા આવ્યા ભણવાનું તું?
સાતમામાં.
સાતમા. તારા ઘરમાં કોણ કોણ છે બેટા?
હું, મારી મમ્મી.
તું તાર મમ્મી, બે જણા બેટા. મમ્મી શું કરે?
મમ્મી ઘરે.
મમ્મી ઘરે? પપ્પા?
પપ્પા મરી ગયા.
પપ્પા મરી ગયા. તું એકલો રહો બેટા? અને ઘેર કોણ ખોય બીજું? જમવાનું કોણ બનાવે?
મમ્મી.
બપોર કામે જાય મમ્મી? તો ભાઈ જમવાનું કોણ બપોરે બનાવીને જાય કે આખો દિવસ ખાઈ લઉં?
મમ્મી.
અહીં રહીશ ને? ગમશે ને?
કાલે જઈશ, કાલે ઘરે જઈશ.
ચમ ફરી પાછો આવીશ? એવું? ડોક્યુમેન્ટ લેવા જવાનું છે? કોણ આવ્યું બીજું આજે? યસ, તું આવ્યો આજે? કઈ આવ્યો બેટા?
કોરા.
કોરા ગામથી, તાલુકો?